પરબમાં ગમે એવડું ટ્રાફિક થાય ને તો પાર્કિંગ ઘટે એમ નથી, જોઈ લ્યો. બાકી આ સાઈડ છે ને પ્રસાદી લેવા જવા માટે, એ તમને બતાવું. અહીંયા છે ને આવી રીતે પાણી ભરેલું છે ને એની સામે જ મંદિર છે. અહીંયા છે ને તમે જ્યાં જાઓ ત્યાં તમને આંબા જ જોવા મળે. સામેની સાઈડમાં છે ને ત્યાં કરશનદાસ બાપુનો નિવાસ છે. ત્યાં પ્રસાદીમાં તમને છે ને સાદું ભોજન મળી જાય જો આવી રીતે. જય દ્વારકાધીશ. જેતપુર સાઈડથી આવો ને એટલે parab vavdi આગળ વટો ને પરબ વાળા રસ્તા છે ને હાવ ખરાબ છે. અષાઢી બીજનું પોસ્ટર અહીંયા એમ લગાડેલું છે. અહીંથી જાઓ એટલે બે કોર છે ને કેરીના આંબા ચાલુ થઈ જાય. તમે ડાયરેક્ટ અહીંથી અંદર જઈ શકો. અત્યારે હે ને આ ગેટ બધા બંધ કરી દીધા છે ને આ સાઈડ બધા આંબા ને ઝાડવા વાવેલા છે ને આ રસ્તો સીધે સીધે જાઓ ને એટલે અંદર મંદિર તરફ જાય. અંદર આવો એટલે આ સાઈડ તમને દુકાન જોવા મળી જાય ને આ સાઈડ બધું પાર્કિંગ જોવા મળે પરબ. આપણે એના ગેટથી બીજા ગેટ છે ને જે ત્યાંથી એન્ટ્રી લઈ લીધી ને મેઇન ગેટ છે ને જો આમ સામેની સાઈડ છે. અત્યારે તહેવાર ન હોય ને એટલે ટ્રાફિક અહીં હોય જ નહીં. અંદર આવતા હે ને જો આ બ્લોક છે રહેવા માટે ને આ બધી અત્યારે નારિયેળીઓ વાવેલી છે. આ નારિયેળીનો ને એનો નજારો ખરેખર હે ને બહુ જ મસ્ત આવે. તડકાનો ગમે એવો તડકો હોય ને માણસ અહીંયા આવ્યો હોય ને તો અહીંયા આરામથી નીચે તમે બેસી શકો. ને આ છે મંદિર. મંદિરની એને પાસે છે ને જો આ કમળના ફૂલ છે, એટલે આ લોકોએ કેવી રીતે કંઈ ગોઠવું છે ને આખાઈમાં છે ને કમળના ફૂલ છે. આરતીના સમયે છે ને એ બધા એ લોકો જ્યાં દોરી બાંધેલી છે ને ત્યાં બધાને બેસી ગયા હોય ને અહીંયા બાપુ બેઠા હોય ને અહીંયા આરતી ચાલુ થાય ને મંદિરની બધે આરતી કરે એ લોકો. પરબ હોય ને તો અહીંયા તમે છે ને આરામ કરી શકો, એના માટે તમને રૂમ ને એમને હોલ મળી જાય. બાકી આ સાઈડ છે ને પ્રસાદી લેવા જવા માટે, એ તમને બતાવું. અહીં જો ચેતવણી લખેલી છે કે જ્યારે આંબાની સિઝન હોય ને ત્યારે આંબામાંથી કેરી તોડવી નહીં, નકર દંડ થાય.
500 રૂપિયાનું.
અહીંયા પ્રસાદીમાં તમને હે ને સાદું ભોજન મળી જાય જો આવી રીતે. અહીંયા હે ને તમારે પ્રસાદી લઈને હે ને તમારે હાથે જ તમારી થાળીથી પ્રસાદી લીધી હોય ને એ વોશ કરવાની, મતલબ સાફ કરવાની ને પછી હે ને અહીંયા આવી રીતે લીરેથી સાફ કરીને પછી પાછા જ્યાંથી લીધી ને અંદર ત્યાં જ થાળી પાછી મેકી દેવાની. અહીંયા હે ને તમે જ્યાં જાઓ ત્યાં તમને આંબા જ જોવા મળે.
આપણા વાવેલા.
એવું છે તમારા આવેલા?
આપણા વાવેલા છે વાવેલા.
સારું કહેવાય લ્યો.
આ મંદિર છે ને, મંદિરની જે સાઈડમાં દેખાય છે ને મૂર્તિ ફરતે કરે ને બધી સાઈડ મૂર્તિ મૂકવામાં આવી આખા મંદિરની. અહીંયા છે ને આખામાં નારિયેળી વાવેલી ને નજારો છે ને એક નંબર લાગે. આ છે મંદિર. અંદર વિડીયોગ્રાફીની મનાય છે એટલે આપણે અહીંથી જ કરી લઈએ. સામેની સાઈડમાં છે ને ત્યાં કરશનદાસ બાપુનો નિવાસ છે ને હાલમાં ત્યાં જ રહે છે એ. અહીંયા છે ને આવી રીતે પાણી ભરેલું છે ને એની સામે જ મંદિર છે.
લાઈટ લાઈટ થાય પાણીમાં.
ને અહીંયા કરશનદાસ બાપુ રહે છે બિલ્ડિંગમાં. અમે એન્ટ્રી લીધી હતી ને એ ગેટ વાં છે ને મેઇન ગેટ આ બિલ્ડિંગની પાછળ સાઈડ છે ને અહીંથી આવો એટલે સીધા મંદિરે છે. ભાઈ દર્શન કરી લીધા આરામથી ને અહીંયા બપોર વચ્ચે આવો ને તો એમ ઝાડવાની બધું એવું છે ને કે નીચે બેસો તો તમને એમ લાગે જ નહીં કે તડકો હોય એવું લાગે જ નહીં.
નીંદર આવી ગઈ.
ખરેખર બહુ સાયો નીંદર આવી જાય એવી જગ્યાએ, બહુ મસ્ત. બાકી પરબમાં ગમે એવડું ટ્રાફિક થાય ને તો પાર્કિંગ ઘટે એમ નથી, જોઈ લ્યો.